છો live માં? જય માતાજી બધાને, જય માતાજી. કેત કેથો બોલો રહ્યા? સદકામ ગયા બધા એ. હાલો, હાલો, ઘડીક વંતળ કરો. રાજસ્થાનમાં કેસે હથાઈ કરો. રાજસ્થાની કેસે હથાઈ કરો. અને મદનદાન ગઢવી, જય માતાજી. હાલો, આપણે હથાઈ કરો. ડીસી પરમાર સાહેબ, જય માતાજી. ડીસી પરમાર સાહેબ કે જય માતાજી કવિરાજ. ડીસી પરમાર સાહેબ. મુકેશ મકવાણા, જય માતાજી, જય માતાજી. રાજસ્થાની કેસે હથાઈ કરો. અને આપણે, અમે પારકરવાળા કહો, પરસ કરો. ગુજરાતીમાં વંતળ કરો કે ને, એને પરસે કે ને. હા, બેબી ચાવડા સાહેબ, જય માતાજી. કોઈ જમી લીધો હશે, કોઈ જમવાની તૈયારી કરતા હશે, કોઈ. કેમ છો બધા મજામાં? ડીસી પરમાર સાહેબ, નર્મદે હર. હજી નર્મદા કિનારે જ છો? માં નર્મદાની ગોદમાં કે ઘરે પધાર્યા સાહેબ, ડીસી પરમાર સાહેબ? તમારો લગભગ અઠવાડિયાનો પ્રોગ્રામ તમે કહેતા હતા, 10 દીરો. હા. રમેશગીરી, જય માતાજી, જય માતાજી. બડુભા સોઢા, જય માતાજી, જય માતાજી. રમેશગીરી, જય માતાજી. હા, ડીસી પરમાર સાહેબ, શિવરાત્રી સુધી રોકાવાના છો એમ ને? અચ્છા, નર્મદા નદીના સાનિધ્યમાં, મા નર્મદાજીના સાનિધ્યમાં રોકાવ ભાઈ. રોકાવ, રોકાવ સાહેબ. કાલે કોક એક વિડીયો બનાવીને તો મોકલો. તમે તો એડિટ કરે શકતા હો, એડિટ કરે ને હાઈ ક્લાસ મોકલો. તો સાહેબ આનંદ કરો, આનંદ ધ્યાન કરતા હશો તમારે તો ગુરુ આશ્રમ મેં. અમે તો ફોટામાં જો બાપા વિહંગમ દ્રશ્યમાં નર્મદાજીનો. સાહેબ, ઠંડી બંડી પડતી હશે, કારણ કે નર્મદા નદીનું પાણી. હા, રમેશગીરી ગઢવી, બાજી ખાના ખા લિયા? હો ભાઈ, અમે તો ખાઈ લીધો. અમે તો આજ તો બાજરીના રોટલા, ખાય. હવે ખાટલેમાં બેઠા છો. બીબી ચાવડા, આજે રિલેક્સ મોડમાં દેખાવો છો. ઠીક ચાવડા સાહેબ, મેં કીધું હાલો જરાક આપ જેવાને બધાને મળીએ, જરાક વાર live આવો, અડધો કલાક વાતો કરો. એટલે અમે એને ઈંજી કહીએ, તમે લગભગ હરડે કહેતા હશો. જમીન પછી બે ત્રણ કેટલાય વર્ષોથી મારી એવી, પણ મને બહુ માફક આવે. બે ત્રણ હરડે જે છે ને મોઢામાં, પછી ધીરે ધીરે ચાવે. એટલે હું અત્યારે મસાલો કે એવો કાંઈ નથી, હરડે ખાઉં રહ્યો. આ ડીસી પરમાર સાહેબ, ઠંડી તો પડે જ છે ને, પડે ને સાહેબ, પાણી ને એવું બધું. અને મા નર્મદાજી તો એમપીમાંથી લગભગ ગુજરાતમાં દાખલ થાય ને. આપણે કયું વાંચ્યો તો પણ હવે સાહેબ મગજમાં, સામે તીર્થ છે કોઈક એમપીમાં, ત્યાંથી મા નર્મદાજી. हमने बजरी का રોટલા और કઢી બનાવી हुई है દેશી. બસ એ એનો જ મજો છે ને ભાઈ, એ ખોરાકમાં જ. પણ ખરેખર હું કંઈ કંઈ ખાતો ખાતો વિચાર કરું કે આ રસોઈ જે તમે કહો ને બાજરીના રોટલા ને કઢી, એ તો ભાઈ એવી શહેરોમાં વીઆઈપી હોટલોમાં એવી નથી મળતી ભાઈ, જે આપણે દેશી ખાણો ખાઓ છો ને, દેશી તો દેશી છે ભાઈ. એમાંય રાજસ્થાનની બાજરી પીળી હરમ જેવી બાપા. અને અગે તો આપણે ડોશીમાં, દાદી, આપણી માં, એ ઘંટીમાંથી દળણો દળે અને એનો પછી બાજરી રોટલો હોય ભાઈ, તો કી વાતો કરશો, હે? એ તો જેણે ખાધા એને ખબર. બલજી ઠાકોર, જય માતાજી, જય માતાજી. લગભગ બલજી અમારી બાજુના જ છે. ડીસી પરમાર સાહેબ અમરકંટકથી, હા, અમરકંટકથી નીકળે છે. રમેશગીરી, પારકરી भाषा में इसको इंजीनियर कहते हैं। કેને એન્જિનિયર કે? એન્જિનિયર હું સમજ્યો નહીં રમેશગીરી. એન્જિનિયર પારકરી ભાષામાં આપણે જો ઈરોઈ ઈરોઈ રૂમડકો, ઈરાઈ હમા ઠોમ પડ્યા છે અને બેઠા બેઠા તમારે જ્યાંથી મોજ કરો ભાઈ. આપણે વીઆઈપી રૂમ છે નહીં કોઈ. જઈયો જો ત્યાં કા ઓહરી બેન વીડિયો બનાવો, કા રૂમમાં બેઠો, પણ આનંદ આવે. અને જેવી તેવી છાપરી કોઈ ન કે જાપરી. આ છાપરીમાં દીકરો હું કે ઠાવકી આવે ને વિચારે સારા આવે ને.
તો પારકરની ભાષામાં એન્જિનિયર, એ રમેશગીરી કેરી વાત કરી તમે? એન્જિનિયર કેને કે પારકરની ભાષામાં? કઢીને, રોટલેને કે કી કે? સારો સારો, બીજો સુખ શાંતિ બધાને? તો ડીસી પરમાર સાહેબ હજી તો મા નર્મદાજીના સાનિધ્યમાં એમના ગુરુ આશ્રમે. પણ સાહેબ, હોંજે તમારા ફ્લેટ ઉપર જાઓ કે આશ્રમમાં જ રોકાઈ રહ્યો છો? લગભગ તમારો ફ્લેટ બાજુમાં જ છે એટલે ત્યાં જતા હશો. અમારો ક્યારેક ભાગ્ય હશે. સકલ પદાર્થ હે જગ માહી, કરમ બિનો નર પાવત નાહી. એક આપણે આમ તો હિન્દીમાં કહેવત, પારકરવાળો ઘણો કે, कर्महीन को क्या मिले भली वस्तु का भोग, जब आंबे पाके केरियां तब कौए पड़े रोग। આંબામાં કેરી પાકે ત્યાં હાડેરી ચોંચમાં ચોંચ પાકે, કારણ કે ભાગ્ય વિના નર પાવત નહીં, એવું વાત છે બધી. હા, રમેશગીરી, કોલ ઇઝી ઇઝી. ઇઝી તો હોરો હોરો સમજો ને, કોલ ઇઝી ઇઝી. ચાલો, જે લખ્યો કોલ ઇઝી ઇઝી, કોલ લે ફોન, ફોન હોરો હોરો, એનો મતલબ તો એ થયો. કમલેશ દરજી ચૌહાણ, જય માતાજી કમલેશભાઈ, જય માતાજી, જય માતાજી. કમલેશભાઈએ મને લગભગ પૂછ્યો હતો મને કે કવિરાજ, પારકરમાં તમારા હગા હશે, એને હગપણ હતરે તકલીફ પડતી હશે. તો મેં તમને રિપ્લાય આપ્યો હતો, પણ ખરેખર તકલીફ તો પડે ને. હવે ત્રીજી પેઢીએ સંબંધ એવી જગ્યાએ પહોંચી ગયા બધાના, હવે ગમે ત્યાં ક્યાંક ને ક્યાંક એમનો સંબંધ નીકળે. હવે બહુ તાણ પડે છે બિચારા, એ પાસપોર્ટ લઈને વાટ જોવે, વિઝા મળે તો ઘણા બધા આવતા હશે ને. હવે તો આ NRC કાયદો છે ને, એટલે બધા ભાગવા ખપે છે. હશે એમના નસીબમાં તો આવી જશે. ગનુભા ચૌહાણ, જય માતાજી કવિરાજજી, જય માતાજી ગનુભા બાપુ, જય માતાજી. ધીરુભાઈ ચૌહાણ, જય માતાજી બાપુ, મને કહેશે ભાઈ ધીરુભાઈ, જય માતાજી, આપને આશીર્વાદ. તો હવે આ આપણે ટાટરો છેલ્લો રાઉન્ડ છે, લગભગ 10 દી 15 દી બસ શિવરાત્રિ આવે તો ટાટ જાય. મા આધે ને કમળ કાંધે, મા મોડેરો રોંધે. એક અમારે પારકર કહેવત છે કે મા આધે એટલે કે મા મહિનો અડધો જાય, મા આધે કમળ કાંધે, અને સીમાડામાં જાય ને એટલે દીકરો કે માં હવે મોડેરો રોંધે, એવો છે.
ધીરુભાઈ ચૌહાણ, જય ગેલમાં. ગેલમાં આપના કુળદેવી છે એવું છે? હા ભાઈ, આપણે તો કેટલા આપણા 33 કરોડ દેવતા છે, જોગમાયાઓ ને ભગવાનો ને, એટલે આપણને જે મજા આવે. હુનન ડીઠો હિંગલાજ મેં, જેણે જ્યાં જોયો, જેને જ્યાં શ્રદ્ધા, જેને જ્યાં વિશ્વાસ, એમાં મજા કરવાની છે ભાઈ. ડીસી પરમાર સાહેબ, આપે ભણતા તેથી અને આમ તો જો કે ભણતા એમાં તો નહીં, પણ આ પારકરની એક એવી હાસ્ય, નનકી હાસ્ય કથા છે. કથાનો સાર એવો છે કે કથામાં ધીરુભાઈ ચૌહાણ કારડિયા રાજપૂત છે બાપુ. અચ્છા, ધીરુભાઈ ચૌહાણ કારડિયા, તમે કારડિયા છો એવું છે? હા, ઘનુભા ચૌહાણ કવિરાજ, આપ અત્યારે કયા ગામમાં રહો છો જી? હા ધીરુભા, હું તો કચ્છમાં રહું. મારા ગામનું નામ છે કપુરાશી, તાલુકો છે લખપત અને નારાયણ સરોવરની બાજુમાં રહું છું. હા, ધીરુભા ચૌહાણ કારડિયા રાજપૂત છે બાપુ. ઘનુભા ચૌહાણ કવિરાજ, આપ અત્યારે ક્યાં? આ ધીરુભાઈ ચૌહાણ, હા હા, સારું સારું સારું. બધાય કોમેન્ટ કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, વધારો આપણી આઈડીને થોડી ટોપ લેવલે પહોંચાડો. તો ચલો ચલો, તમે કાંઈક લખો. હા, હું વાત એ કરતો હતો, એક હા હલો, એક સસલો બચારો જે ગરીબ છે ને એ બચવાનો રસ્તો પહેલો ગોતે, કારણ કે ગરીબ છે ને બધાને વિચાર આવે ને. એટલે હા હલો, એક જાળ નામરો ઝાડ આવે, એ ઝાડમાં એક એવી બખોલ પણ બહુ હાંકડી, એમાં હાહલો જાય કે બીજો જનાવર ન જાય કે. એટલે બખોલથી બહાર નીકળી અને બચારો ઘાસ ખાય, એ તો નિર્દોષી શાકાહારી પ્રાણી, કોન ઊંચા કરીને ચારે બાજુ નજર કરે. અને કુદરત છે ને દરેકને એવા એવા શરીરના અવયવો આપે. એ સસલો જે છે એ થોડી થોડી કોઈ પણ હલચલ થાય ને એ કાનથી બહુ જલ્દી પારખી લે. એટલે ઘાસ ખાય બેઠો બેઠો, એમાં શિયાળ આવી પરલી બાજુથી. હવે શિયાળને તો આ સસલો જો હાથમાં આવે તો ખાઈ લેવો, જો લાગમાં આવે તો. પણ સસલો તો ચારે બાજુ નજર કરતો કરતો બિચારો ઘાસ બટકાવતો હતો. શિયાળ નજીક આવી એટલે બખોલમાં જતો રહ્યો.
શિયાળે આવી ઉપરથી નજર કરી તો અંદર બેઠો. હવે શિયાળ પહોંચી ધકે નહીં. પછી શિયાળે એક દુહો કહ્યો. હા, ચતરારામજી, જય માતાજી, જય માતાજી, જય માતા શાહ, જય માતાજી. એટલે શિયાળે એક દુહો કહ્યો એ સસલાને સંભળાવવાનું કે લાંબા કાન લટુરિયા, લાંબા કાન લટુરિયા, ભૂરી મૂછ ભડો. ભડ એટલે મર્દ. લાંબા કાન લટુરિયા, ભૂરી મૂછ ભડો, શિયાળ બાઈરો સાહેબો આજ બેઠા જાળ થડો. હે પતિદેવ, બહાર નીકળો તો કોઈક સેવા કરો તમારી. હા ધીરુભાઈ, તમારા પંથકમાં કારડિયા રાજપૂત છે? હવે એમાં એવો છે ધીરુભાઈ, આપ કારડિયા છો એમ ને? ગનુભા ચૌહાણ, કપુરાસીના એક દીકરી બા અમારા ગામમાં બેણપમાં પરણાવેલા છે. મોડજી સોટાના દીકરી બા, કી નામ? ઉગો નહીં ને પવનબા, લગભગ પવનબા છે સૌથી મોટા. હા, સાચા છો, બેણપમાં છે. એટલે શિયાળે દુઓ કયો કે લાંબા કાન લટુરિયા, ભૂરી મૂછ ભણો, શિયાળ બાઈરો સાહેબો બેઠા જાળ થડો. બારે નીકળો તો તમારી સેવા કરો. સસલાએ અંદર બેઠે બેઠે કીધું, ફોફા નમર ફોફલી, તું નર બીજા ન્યાર, મારા કુળમાં થશે કાસડો કે સસે ઘર શિયાળ. અમારા કુળમાં આવો કે કોઈ ધંધો થયો નથી, અમે તો જ્યાં લગ્ન કરતા હું જ કરો. હા જાડેજા. રાજેન્દ્રસિંહજી, જય માતાજી, જય માતાજી બાપુ. વરજાંગભાઈ પઠામડા, જય માતાજી. ચતરારામજી, જય માતાજી. ગનુભા ચૌહાણ, જય માતાજી. હાજી હાજી, જય માતાજી. એટલે મિત્રો, એ પશુને જો થતો હોય કે આ મારો કુળ નથી, આવો કામ કરવાથી મારા કુળને ભોંઠપ આવશે, તો હું ને તમે તો માણસ છે. વાત તો નાની છે પણ કેટલો બધો આપણને સમજાયો છે. હે યોગી નાગર્સ, જય માતાજી. રમેશ ગિરી, તો અપની ભાષા में બાત કરે બા, આપકા નંબર? હા, દેશો દેશો, ક્યારેક નંબર દેશો. અત્યારે દઈએ તો સાર્વજનિક થઈ જાય. એટલે બિચારા બધા હારા વાતો કરશે, પણ બધે જો નંબર હોય ને તો કોઈ મોડો વહેલો ફોન કરે, કોઈ અભરો સભરો માણસ હોય એને પનારે પડે જાઉં. એટલે ક્યારેક દેશો, નંબર દેશો.
કલજની કોઈક આઈડી છે, વંચાતી નથી. આ ધીરુભાઈ ચૌહાણ, બાપુ બહુ મજા આવી, જય માતાજી, જય માતાજી. અમારા કારડિયા રજપૂત એટલે હવે આમાં એવો છે ભાઈ, તમે એ પ્રદેશ પ્રદેશનો ફેર છે. તમે સૌરાષ્ટ્રમાં રહેતા હો એટલે તમને કારડિયા કે. અમારે પણ રાજપૂત છે અહીંયા, વાગડમાં છે, બનાસકાંઠામાં છે, અને પછી એક નાડોદા, નાડોદા કે પટેલ જે છે ને, પટેલ તો એક આગેવાની એની એક એ આગેવાન તો એને એક પદવી આપેલી છે. બાકી નાડોદા છે એ બધા, એ પણ રાજપૂત છે બધા, મારા ઘણા બધા મિત્રો છે. હા, ધીરુભાઈ, બાપુ બહુ મજા આવી, જય માતાજી. એટલે આપ કારડિયા રાજપૂત છો અને કારડિયાનો એક અમરેલીની બાજુ ગામ તો ઘણા હશે, પણ એક ભૂરખિયા ગામ છે, ભૂરખિયા, જ્યાં પ્રખ્યાત ભૂરખિયા હનુમાનજી મહારાજનું મંદિર છે. એ ગામ આખો કારડિયા રાજપૂતોનો છે. હું દર્શન કરવા ગયો હતો. સોનાભાઈ પ્રજાપતિ, કવિરાજ જય માતાજી, આશીર્વાદ, આશીર્વાદ ભાઈ, આશીર્વાદ તમને. હાલો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. થોડી વાર માટે વાતો કરી. અમારે આ વરજાંગભાઈ પઠામડા, જય માતાજી વરજાંગભાઈ. હમણાં જ મને એક દુકાને ગયો હતો તો આપની યાદી આવી પઠામડાના, કારણ કે એ પઠામડાથી જ જે કાંઈ પ્રાપ્ત થયો ને પઠામડામાંથી થયો, એટલે અમે તમને યાદ કરતા રહીએ છીએ. એ ગામનો પ્રેમ, ગામવાસીઓ, બહુ સારું ગામ હશે. મેં તો જોયો નથી, પણ અમારા છોકરા ત્યાં રહીને આવ્યા છે. તો વરજાંગભાઈ, ટાઢ બાઢ હવે તો તમારે ત્યાં ઓછી હશે. આ માવઠા બીજા ન થાય તો કે માણસો જીરા વાયા છે ને, ઓલ્યા જીરા, એ સુબગુલ નહીં, પણ એને અમે કંઈ ખાધા જીરો, એ ગોળકા જીરો અને ખાધા જીરો. અમારી બાજુ જો કે ખાધા જીરો થતો જ નથી, પણ તમારી બાજુ ત્યાં વધારે થાય છે. એટલે ભગવાન માવઠાથી બચાવે. આજે બે જણા ફોનમાં કહેતા હતા કે હવે બરોબર પાકેલો જીરો છે, હવે જો છાંટા થાય ને તો નુકસાન થાય. એટલે ભગવાન હવને. બહુ મજા આવી કરે તમારી જૂનવાણી વાતો સાંભળવાની. ભાઈ, કોશિશ કરો આપ સૌને આનંદ આવે એવી જૂની વાતો કોક એકાદો કોઈ દ્રષ્ટાંત. અમે તમારા જેવા ભેગા બેસીએ ને, કોઈક કીધો હોય તો શીખેલો હોય તો વળી જરાક તમારા જેવા ચર્ચા કરો. બાકી હું કોઈ મોટો કવિ તો નથી, પણ થોડા ઘણા આવા ચુટકલા છે કે કોઈ સાહિત્યની વાત છે એવી કરતો રહું. બધી ગુજરાતી મને ફાવે નહીં, થોડી ઘણી ગુજરાતી આવે, થોડીક અમારી ભાષા હોય, એમ હાલ્યા રાખે છે. ચતરારામજી, કવિરાજ, हमारे यहाँ चारण लोगों का બાજી ભી બોલતે. હા, બિલકુલ, બાજી બાજી કહેવામાં તો હું રાજી થાઉં. મને તો અનુભવ ને ભાઈ, બાજી બાજી છે ને એક જાતની ડિગ્રી આપી છે તમે બધાએ, પદવી આપી છે. બાજી કહો એટલે બહુ ઇજ્જત વાચક શબ્દ છે. કવિરાજ બાજી અથવા તો મારું નામ લઈને કે બાજી, ખાલી એમ કે બાજી, એ તો બહુ જબરદસ્ત છે ભાઈ. એક માન દેવાનો તરીકો છે ચતરારામજી, બહુ રાજી થઈએ. અને આ ઉંમરે તો અમે બાજી છીએ, બાજી કે એટલે આનંદ આવે. તો સૌને આશીર્વાદ. ચલો, બપોરના થોડી વાર live તો આવ્યો હતો, પણ એવો ખાસ કોઈ કન્ટેન્ટ નહોતો, થોડીક વાતો કરી. અને અત્યારે મેં ચાલો 15-20 મિનિટ થોડા live થઈએ. હવે 20 મિનિટ થવા આવી છે. અને ચાલો, સૌ મળ્યા, વળી આવતીકાલે કોઈક વિષય સાથે આવશું, મળશું આપ સૌને. અને બાકી તો શું છે, ખાઓ પીઓ અને કરો ખૂબીઓ. અજમેરના કોઈક રાજા હતા એની વાત કરે છે ને સિકંદરનો કહે છે. અજમેરના રાજા હતા વિસલદેવજી. વિસલદેવજીએ કહ્યું કે હું જ્યારે મરી જાઉં, ગુજરી જાઉં, તો મારા હાથ બારે રખાવજો અને ખુલ્લા રખાવજો. પછી એનો એક દુહો છે કે ખાઓ પીઓ ને કરો ખૂબીયું, જેવી જેની આથ, વિસળદેવ અજમેરના શું લઈ ગયા સાથ. એટલે કોઈ માણસને ખાવો પીવો જરૂરી છે, પણ સાથે કમાવો જરૂરી છે. બાકી તો હવે હું 200 રૂપિયા કમાઈને આવું અને 500 ને ખાઉં એ મેળ ના આવે. પણ 500 કમાવું તો 300 ખાવા પીવાની છૂટ હોય. માણસ સારું ખાઓ, સારું બોલો, સારું પહેરો, સારું ઓઢો. હે, એટલે જ કીધું ખાઓ પીઓ ને કરો ખૂબીઓ. હા, ધીરુભાઈ ચૌહાણ, હળવદના ચિત્રોડીના છીએ બાપુ. અચ્છા, એવું છે એમ ને, હળવદ બાજુમાં ચિત્રોડી. હા, વરજાંગભાઈ, તમારે કંઠને વાત બહુ સરસ હોય છે બાપુ, live આવતા રહેજો. હા, કોશિશ કરશું, આપ સાંભળતા રહેજો, તમે live આવતા રહેશો. બીબી ચાવડા સાહેબ, શુભરાત્રિ, આપને પણ શુભરાત્રિ. અને કમલેશ વરસાણી, વાહ કવિરાજ, ઠંડી કેવી છે? આજે તો માપે છે, ઓછી છે. હમણાં સાંજે થોડોક વાયરો ચાલુ થયો, બાકી આજે ઠંડી ઘણી એટલી નથી. જો ને મેં સ્વેટર ઉતાર્યો, જો કે રૂમમાં બેઠા હોઈએ તો એ ઠંડી તો પડતી નથી. એકાદો બલબડો ચાલુ છે અને બેઠા છોકરા પોતરા વહુ ને એ તો બધા બારે રે, અમે બે ડોકરા છીએ એટલે ખાઈ પીને મોજ કરીએ, પ્રભુનું સ્મરણ કરીએ.
તો ચાલો, કોઈક ફોન આવ્યો છે અને હવે આમાં મને પાછો ફાવશે નહીં. હવે ચાલો, બધાને હવે જય માતાજી. હવે આની સિસ્ટમ શું છે, હું કાંઈ લાંબી જાણતો નથી, કારણ કે ફોન છે ને આપણા કને હલકો ફોન છે, હલકો હાવ. એક તો પાછો 4G છે અને નાની કિંમતનો છે, એટલે અમુક એમાં સિસ્ટમો જે છે એ એમાં એના વિશે હું કાંઈ લાંબો સમજતો નથી. તો આપ સૌને જય માતાજી. ફરી કાલે, આવતીકાલે મળશું. ત્યાં સુધી આપ સૌ મોજ કરો, આનંદ કરો.